મીરાબેન, તમારો સવાલ છે કે આપણા જૈનોમાં આટલા બધા ફાંટા કેમ પડી ગયા, આટલા બધા પંથ કેમ પડી ગયા? જો મીરાબેન, અત્યારે આ કાળમાં કોઈ કેવળ જ્ઞાની વિહરમાન તો છે નહીં. આ વાત સાચી જ છે કે આ વાત ખોટી જ છે એનો નિર્ણય આપણે લઈ શકતા નથી. એક નાનકડી વાત દ્વારા સમજો. એક ઘરમાં એક સાસુ હતા અને એને ત્રણ વહુઓ હતી. સાસુએ વહુને કહ્યું કે માણસ જોઈને કચરો નાખજે. શું કીધું? માણસ જોઈને કચરો નાખજે. સાસુ તો સ્વર્ગે સીધાયા. ત્રણેય વહુઓ પોતપોતાની રીતે આ વાતને અનુસરવા લાગી. એક વહુ કોઈ માણસ આવતું હોય ને એ જોઈને કચરો નાખે. બીજી વહુ કોઈ માણસ જતું હોય તે જોઈને કચરો નાખે. તો ત્રીજી વહુ કોઈ માણસ આવતું જતું ન હોય એ જોઈને કચરો નાખે. ત્રણે કહેતી કે હું જ સાચી છું, મારી સાસુ કહીને ગયા એમ જ કરું છું. ત્રણેયનું કહેવું એમ હતું કે મારી સાસુ જેમ કહીને ગયા એમ જ હું કરું છું. મારી સાસુએ કહ્યું જ છે કે માણસ જોઈને કચરો નાખજે. આમ એક જ વાક્યને ત્રણ રીતે લેનારાના ત્રણ જૂથ પડી ગયા. કારણ કે કોણ સાચું ને કોણ ખોટું એ કહેવા વાળી સાસુ તો હયાત હતા નહીં. બસ આમ જ ઉતરતા કાળે મહાવીરના, મહાવીર સ્વામીના ગણધરોના વાક્ય આપણે યથાર્થ રીતે સમજી ન શક્યા, સમજાઈ ન શક્યા. જેને જે રીતે સમજાયા એણે એ રીતે અપનાવ્યા. આમ એક જ વસ્તુને અલગ અલગ રીતે માનવાવાળા અલગ અલગ જૂથ પડી ગયા. દરેક જૂથ એમ માને છે કે અમે જ સાચા છીએ. હવે કોઈ કેવડી તો છે નહીં કે તમને સમજાવી શકે કે કોણ સાચું છે. એટલે જુદી જુદી માન્યતાવાળા જૂથો વચ્ચે વાદ વિવાદ ચર્ચાઓ ચાલુ થઈ. ધર્મ એક ચર્ચાનો વિષય બની ગયો, જે બિલકુલ ના હોવો જોઈએ. પોતાના જૂથ પર રાગ ને બીજાના જૂથ ઉપર દ્વેષ, આ બધું ચાલુ થઈ ગયું. જે રાગ દ્વેષને જીતવા માટે ધર્મ છે, એ જ ધર્મ છે. તે ધર્મના નામે જ રાગ દ્વેષ ચાલુ થયા.
મહાવીરે કહેલું ને કે આત્મધર્મ ચારણીએ ચડાશે, એ વાત અત્યારે આપણને સત્યપણે દેખાઈ રહી છે. માટે શાણપણ એમાં જ છે કે આ દિગંબરની માન્યતા સાચી છે કે શ્વેતાંબરની સાચી છે કે સ્થાનકવાસીની સાચી છે, એ બધી પળોજણમાં પડ્યા વગર, આ હેતુ વગરની ચર્ચામાં પડ્યા વગર આપણા આત્માનો ઉદ્ધાર આપણે કેવી રીતે કરવો. બહુ ટૂંકી જિંદગી મળી છે, તેમાં આત્મ સાધના કેવી રીતે કરી લેવી, રાગ દ્વેષને કષાયોથી પાછા કેમ હઠવું, તે જ આત્મસાત કરી લેવા જેવું છે.